સોશિયલ મીડિયામાં છવાઈ જવા યુવાનો અવનવા કિમિયા અજમાવતા જોવા મળી રહ્યા છે, જેમાં હવે માથાભારે તત્વો પણ સામેલ થયા હોય તેમ સામે આવ્યું છે. સુરતમાં એક માથાભારે ઈસમે યુવક પર ચપ્પુથી હુમલો કર્યોનો વીડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. આ વિડીયોમાં તેને ગીત મૂક્યું છે કે સાવજના દીકરા મેં માથાભારે. આ વીડિયો સોશિયલ મીડિયામાં મૂકીને કાયદાને લીરે લીરા ગુનેગારો ઉડાવતા હોય તેવું આના પરથી સામે આવ્યું છે. ત્યારે પોલીસ પગલાં શું ભરી રહ્યું છે તે આવનારો સમય બતાવશે. ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેર સુરતમાં ગુનેગારો બેફામ બની હોવાનું સામે આવી રહ્યું છે. હા, ગૃહમંત્રી હર્ષ સંઘવીના શહેરમાં સુરતમાં ગુનેગારો બેફામ બની હોવાનું સામે આવી રહ્યું છે. હવે મારામારીના વીડિયો પણ સોશિયલ મીડિયા પર અપલોડ કરી રહ્યા છે. લોકો પર ધાક જમાવવા અસામાજિક તત્વો વીડિયો બનાવી રહ્યા છે. ત્યારે હાલમાં એક વીડિયો સામે આવ્યો છે, સાવજના દીકરા મેં માથા ભારે અને તુમ્હે ક્યા લગા હમ નહીં આએંગે, લે આ ગયે. આ પ્રકારના હુમલાના વીડિયો અપલોડ કરાઈ રહ્યા છે. રામભાઈ રજાડી નામના યુવાને હુમલો કર્યાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. પોલીસની ખાખી વર્દીનો ખોફ ન હોય એ રીતે મારામારીનો વીડિયો અપલોડ કરવામાં આવ્યો છે, જેમાં જાહેરમાં ચપ્પુ લઈ મારામારી કરતો વીડિયો બનાવવામાં આવ્યો છે. રવિવારે એક યુવાન પર જીવલેણ હુમલો કર્યો હતો, તેના સીસીટીવીમાં સાવજના દીકરા અમે માથાભારે ગીત મૂકીને સમગ્ર વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે હવે પોલીસ મામલે કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. હા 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 ત્યારે હવે પોલીસ આ મામલે કેવા પગલાં લે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.